હું રૂપેશ છોટુભાઈ પટેલ, વલસાડ જિલ્લાનો ખેડૂત છું. વલસાડમાં છ મહિનાથી જ્યારે વરસાદ ખૂબ વરસી રહ્યો ત્યારે આપણા જિલ્લામાં ખાસ કરીને ડાંગર, શાકભાજી, શેરડીનો જે ગ્રોથ થવો જોઈએ એ પણ થયો નથી. પણ ખાસ કરીને વલસાડ જિલ્લામાં ડાંગરનું વાવેતર ખૂબ સારા પ્રમાણમાં હતું અને પાક પણ સારો હતો. પણ જે છ મહિનાથી વરસાદ પડે છે અને છેલ્લા જે અઠવાડિયાથી વરસાદ પડે એના કારણે ડાંગરમાં ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ડાંગરો લાસ્ટ ટાઈમ જ્યારે વરસાદ અને વાવાઝોડું થયું ત્યારે ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ ગયો હતો. એના કારણે જમીનમાં જે એનો પાક તે ઉગી નીકળ્યો હતો અને હાલમાં પરિસ્થિતિ થોડા દિવસ સૂકું પડ્યું, એમાં મોટાભાગના ખેડૂતો અહીંયા ડાંગરની કાપણી કરી નાખી. એ ટાઈમે ફરીથી વરસાદ પડવાના કારણે ટોટલી ડાંગર નષ્ટ થઈ ગયું છે અને એના પૂરિયા જે આપણે ગાય છે ભેંસના ચારા માટે યુઝ કરીએ છીએ એ પણ મોટા પાયે એનો નાશ થઈ ગયો છે. એટલે વ્યાપક નુકસાન વલસાડ જિલ્લામાં થયું છે. અન્નનો દાણો તો જે આપણે અન્ન ખાઈએ છીએ એનો દાણો તો નથી રહ્યો, પણ પછીનો જે ખોરાક છે એ પણ મોટા પાયે નષ્ટ થઈ ગયો એવું લાગે છે. અને ખેડૂત જે એના પર એની દિવાળી નિર્ભર હોય છે એ પણ દિવાળી પણ ખરાબ ગઈ છે અને હાલમાં તો રોવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. આ તબક્કે આપના માધ્યમથી હું સરકારશ્રીને બી જણાવવા માગું છું કે ખરેખર વાસ્તવિક ચિત્ર વલસાડ જિલ્લાનું જાણી અને ખેડૂતોને સહાય મળે એવું સરકાર તરફથી કંઈ નિર્ણય લેવામાં આવે તો ખૂબ સારું.
રૂપેશભાઈ, અહીંયા જે ડાંગર સિવાયના જે બીજા પાકો છે, અન્ય પાકો છે, તેની અંદર પણ એ જ પરિસ્થિતિ છે કે કેમ?
અહીંયા આપણા વલસાડ જિલ્લામાં કેરીનો પાક છે એ પણ હવે ખૂબ લંબાવવાનો છે. વરસાદ ખૂબ લંબાયો છે એના કારણે. બીજું શેરડી છે, શેરડીનો ગ્રોથ બિલકુલ આ વરસ વરસાદની સિઝનમાં થયો નથી. એટલે જે શેરડીનો ઉતારો માનો કે એક વીઘે પચાસ ટન થતો હોય તો એ લગભગ એના અડધા કરતાં પણ અડધો થઈ જશે એવું લાગે છે. અને ગ્રોથ ન થવાના કારણે ઘણા ખેડૂતો તો આ ગાયોનો ભેંસનો જે ચારો હતો, આપણે પૂરિયા જે કહીએ, એ નષ્ટ થવાના કારણે હવે શેરડીનો જે ચારો છે એને કાપીને ખવડાવવાનો વારો પણ ખેડૂતનો આવ્યો છે. અને શાકભાજીમાં પણ બિલકુલ ગ્રોથ ન થયો. મોટાભાગની અહીંયા મરચીની રોપણી થઈ ગઈ, એ પણ મરચી પણ ઘણા ખેડૂતોને મરી ગઈ છે. અને તુવર, પાપડી, વલોર જે આપણે થાય છે એ પણ નષ્ટ થવાની આરે છે. એટલે ખૂબ જ વિકટ પરિસ્થિતિ વલસાડ જિલ્લામાં છે.